Patan લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર શ્રી જગદીશભાઈ ઠાકોરે ફોર્મ ભરવાના અંતિમ દિવસે વિજય મુહૂર્તના સમયે પોતાનું લોકસભા ચૂંટણી લડવા માટેનું ઉમેદવારી ફોર્મ જિલ્લા ચૂંટણી અધિકારીને સુપ્રત કર્યું હતું. તે પૂર્વે ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને કુંવાસીના હસ્તે કુમકુમ તિલક કરી અને સિદ્ધપુરના ધારાસભ્યએ શાલ ઓઢાડી તેઓને વિજયનો વિશ્વાસ વ્યક્ત કરાવ્યો હતો. ત્યારબાદ ફોર્મ ભરવા શ્રી જગદીશ ઠાકોરે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અને રાધનપુરના ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોરની રાહ જોઈ ઊભા હતા. ત્યારે અલ્પેશ ઠાકોર કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચતા પાટણ લોકસભાના ઉમેદવાર જગદીશ ઠાકોરે તેને ગળે લગાવી લેતા અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પક્ષથી નારાજ થયો હોવાનો વિવાદનો અંત આવ્યો હતો. ત્યારબાદ પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરે પોતાનું ઉમેદવારી ફોર્મ અલ્પેશ ઠાકોર, પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, સિદ્ધપુરના ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોરની આગેવાની હેઠળ ભર્યું હતું અને વિજય મુહૂર્તે કલેક્ટરને પોતાનું ઉમેદવારી ફોર્મ સુપ્રત કર્યું હતું. તો પાટણ લોકસભાના કોંગ્રેસના ડમી ઉમેદવાર તરીકે સિદ્ધપુરના ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોરે પોતાનું ફોર્મ ભર્યું હતું.